સુરતના ખટોદરામાં ડેરીમાંથી 754 કિલો જેટલો શંકાસ્પદ પનીરનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે.
સુરત શહેરના ખાદ્ય પદાર્થોની ગુણવત્તા ઉપર સવાલ ઉઠાવતી એક ઘટનામાં ખટોદરા વિસ્તારમાં આવેલી સુરભી ડેરીમાંથી મોટી માત્રામાં શંકાસ્પદ પનીરનો જથ્થો ઝડપાયો છે. ગુપ્ત માહિતીના આધારે એસઓજી અને મહાનગરપાલિકાની ફૂડ સેફ્ટી ટીમ દ્વારા સંયુક્તપણે આ ડેરીમાં દરોડો પાડવામાં આવ્યો હતો. આ દરોડા દરમિયાન ડેરીમાંથી કુલ 754 કિલોગ્રામ શંકાસ્પદ પનીરનો જથ્થો મળી આવ્યો હતો, જેની ગુણવત્તા અને બનાવટ નકલી હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સંયુક્ત ટીમે તાત્કાલિક કાર્યવાહી કરી અને આ સમગ્ર 754 કિલો પનીરના જથ્થાને સીઝ કરી દીધું છે. આ પનીર ખરેખર નકલી છે કે કેમ તેની પુષ્ટિ કરવા માટે જરૂરી સેમ્પલ ટેસ્ટિંગ માટે લેબમાં મોકલવામાં આવ્યા છે. તો હાલમાં સુરત પોલીસ અને પાલિકા વિભાગ દ્વારા આ પનીરના જથ્થાની બનાવટ પાછળના સ્ત્રોતની તપાસ કરવામાં આવી રહી છે. લેબનો રિપોર્ટ આવ્યા બાદ જ આ પનીર નકલી કે ભેળસેળયુક્ત હોવાનું સત્તાવાર પુષ્ટિકરણ થશે. રિપોર્ટ પોઝિટિવ આવતાની સાથે જ સુરભી ડેરી સામે કાયદાકીય અને દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ કાર્યવાહી ગ્રાહકોના સ્વાસ્થ્યની સુરક્ષા માટે એક મહત્વપૂર્ણ પગલું છે.
એસઓજીની છેલ્લા કેટલાક સમયથી, દિવાળીના સમયથી ચાલુ છે કે અલગ અલગ નકલી જે ચીજવસ્તુઓ છે એની અમારા માન્ય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત દ્વારા અમને સતત સૂચનાઓ આપવામાં આવે છે કે શહેરના જે શહેરીજનો છે એ કોઈપણ વ્યક્તિ નકલી કોઈપણ ચીજવસ્તુ, ખાદ્ય પદાર્થ ન આરોગવા જોઈએ. એને લઈને અમારી સતત કાર્યવાહી ચાલુ હોય છે. અગાઉ અમે 9000 કિલો ઘી પકડેલું, તે ઉપરાંત અગાઉ 900 ને 875 કિલોગ્રામ પનીરનો અને માખણનો જથ્થો સીઝ કરાવેલો. આવા ઘણા બધા કામ અગાઉ પણ થયેલા છે ને અત્યારે ગઈકાલે સુરભી ડેરીના બે યુનિટ ખાતે રેડ કરીને ટોટલ 955 કિલોગ્રામ જે નકલી પનીર છે એનો જથ્થો સીઝ કરવામાં આવેલો છે અને એના નમૂનાઓ લેવામાં આવ્યા છે અને એના ટોટલ 1,81,000નો મુદ્દામાલ જે છે એને જપ્ત કરવામાં આવ્યો છે. તે ઉપરાંત જે એના સંચાલક છે કૌશિકભાઈ વલ્લભભાઈ પટેલ, તેઓને પૂછપરછ કરતા એમનું એક યુનિટ ઓલપાડ ખાતે પણ છે અને ત્યાં પણ જે છે ગ્રામ્યની પોલીસ દ્વારા રેડ કરાવતા ત્યાં ટોટલ ડિલાઇટ બટર 420 કિલોગ્રામ, 420 કિલોગ્રામ તથા શંકાસ્પદ દૂધ 600 લીટર, શંકાસ્પદ તેલ 90 લીટર, શંકાસ્પદ પનીર 200 કિલોગ્રામ અને પનીર બનાવવા માટે વપરાતું એસિડ 7 લીટર, એમ બધો થઈને ટોટલ 3,02,139 રૂપિયાનો મુદ્દામાલ જે છે એ જપ્ત કરવામાં આવેલો છે.
સર, આ સુરભી ડેરી એટલે ક્યાં ક્યાં આવેલી છે?
બ્રાન્ચો સુરતમાં.
સુરભી ડેરીની જે બ્રાન્ચો છે એ અડાજણ એરિયાની અંદર આવેલી છે.
સાહેબ, આ લોકો પનીર કોને વેચતા હતા અને ક્યાં વેચતા હતા, કેટલા ભાવમાં વેચતા હતા?
આ લોકો જે પનીર છે એ 250 રૂપિયાની આજુબાજુના ભાવમાં વેચતા હતા અને જે લોકલ જે લોકો લેવા આવે તે પણ બીજા અથવા તો જે નાના જે લોકો ધંધો કરતા હોય તે, અને એની ડીપમાં પણ તપાસ ચાલુ છે અને જે લોકોના નામ આગળ ભવિષ્યમાં નીકળશે એની ઉપર પણ રેડ કરીને કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, કેટલું નુકસાનકારક છે જો આવું પનીર લોકો આરોગ્ય તો?
કોઈ પણ નકલી ચીજ વસ્તુ, દૂધ હોય, પનીર હોય, માખણ હોય, ઘી હોય, તો જો કોઈ વ્યક્તિ આરોગે તો એ ખૂબ જ નુકસાનકારક છે. એનાથી સ્કિનના પ્રોબ્લેમ થાય છે, એનાથી પાચન તંત્રના પ્રશ્નો થાય છે અને આગળ જતાં કેન્સર થવાની શક્યતાઓ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં રહેલી છે.
સાહેબ, એસઓજીએ રેડ કરી છે, આ લોકો કેટલા વખતથી વેચતા હતા? કેમ મહાનગરપાલિકાના કર્મચારીને અત્યાર લગીમાં જાણ નથી? કેમ તેમણે કોઈ કાર્યવાહી નહીં કરી?
એસઓજીને ઇન્ફોર્મેશન મળી એટલે અમે મહાનગરપાલિકાના જે કર્મચારીઓ, ફૂડ સેફ્ટીના અધિકારીઓ છે એને સાથે રાખીને જ રેડ કરેલી છે અને એમને પાસે જ એના નમૂનાઓ લેવડાવવામાં આવ્યા છે અને પોલીસને સતત એ ચિંતા રહે છે કે લોકો આવું અખાદ્ય વસ્તુઓ આરોગ્ય તો એમના જે છે એના શરીર તંત્રને નુકસાન થાય, તો એના માટે સતત પ્રયત્નશીલ રહીએ છીએ.
કેટલા વખતથી વેચતા હતા અને હવે કઈ રીતના કડકમાં કડક કાર્યવાહી, જેથી કરીને બીજી વાર આવું કરતા 100 વાર વિચારે સાહેબ?
આ લોકો એક સર્વે છે કે જે બજારમાં મળતું તૈયાર પનીર છે એ લગભગ 80% પનીર જે છે એ નકલી પનીર હોય છે ને એટલે જ અમે આમાં સજાગ થયા છીએ. અને જો આવા કોઈ વ્યક્તિઓ વધારે પ્રમાણમાં એના ઉપર ગુના દાખલ થશે અથવા તો પકડાશે તો તડીપાર છે, પાસા છે, ગુજસીટોક જેવી કાર્યવાહી પણ એના ઉપર કરવામાં આવશે.